લાવો એવું કહેજો. પંજાબમાં એમની સરકાર છે, એમને કહેજો. પણ એ વાત શક્ય નથી મિત્રો. ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે એ આદિવાસીઓના હિતમાં કરી રહ્યા છે, વિસ્તારના હિતમાં કરી રહ્યા છે. એટલે આ સાથે તમને અભિનંદન પણ આપું છું કે આપ સૌએ આપ સૌના આશીર્વાદથી જયંતિભાઈ રાઠવાને એક લાખ કરતા વધારે મત આપ્યા અને મને પણ તમે આઠ લાખ કરતા વધારે મત આપીને ગુજરાતમાં અને દિલ્હીમાં મોકલ્યા. અમે તમારા ઋણી છીએ. અડધી રાતે તમે અમને કહેશો કે આ કામ કરવાનું છે, અમે તૈયાર છીએ. અને કોઈને હજી પણ શક હોય તો પાણીભર પણ કાર્યાલય ચાલે છે, પાનવડ પણ કાર્યાલય ચાલે છે અને છોટાઉદેપુર પણ આપણું કાર્યાલય ચાલે છે. એનાથી સંતોષ નહીં થાય તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય પણ છોટાઉદેપુરમાં ચાલી રહ્યું છે. અને કોઈને જયંતિભાઈ રાઠવા સાહેબે કીધું કે કોઈને લેખાજોખા કરવાની જો તાકાત હોય તો આવી જાય, અમે પણ જાહેર મંચ પર વીસ હજાર લોકો સાથે ચર્ચા કરવા માટે તૈયાર છે. કેમ કે કેમ કે અમે લોકો જે કર્યું છે એ સત્ય હકીકત છે. અમે ઓન પેપર પર કરીએ છીએ, ઓનલાઈન કરીએ છીએ, એટલે અમે જવાબ આપવા પણ સક્ષમ છે. આ વિસ્તારના વિકાસની વાત હશે, કોઈ કાગળ લખવાનું હશે તો એ કાગળ કોનો ચાલશે? આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયતના સભ્ય હોય, આ વિસ્તારના ધારાસભ્ય હોય, આ વિસ્તારના સંસદ સભ્ય હોય, એનો કાગળ ચાલશે, અન્ય કોઈનો કાગળ ચાલે એમ નથી મિત્રો. અને બીજી એક વાત આદિવાસીઓની કહું કે મતરી માસીને બોચે કોકો, આવું ઘણા ગઈડિયા કહેતા, આપણા ડાહા ડહેરીઓ કહેતા કે લેતી આવેલી ઇનહોનો ભાગ આલવાનો. એટલે આવો એ આ વાત સમજી લીજો ટૂંકમાં. અને તમારે આ વિસ્તારનો વિકાસ કરવો હોય તો તમારે સાથ સહકાર આપવો પડશે. બાકી રહેલા કામો પણ અમે કરવા તૈયાર છે. આ વાત સાથે મારી વાતને વિરામ આપું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. અને બે વર્ષની અંદર એમણે શું શું કામ કર્યું એના લેખા જોખાના જાહેર મંચ ઉપર આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, જેમણે આ વિસ્તારની અંદર વિકાસની ધૂણી થખાવી છે, એવા આ વિસ્તારના લોકપ્રિય, જનપ્રિય અને હૃદય સમ્રાટ ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, આપણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના કવાંટ તાલુકો, જેતપુર તાલુકાની બે જિલ્લા પંચાયત, બોડેલી જિલ્લા તાલુકાની બે જિલ્લા પંચાયત આ વિસ્તારની અંદરથી બહાર જઈને છોટાઉદેપુર તાલુકામાં જો એને ગ્રાન્ટ ફાળવવી હોય તો એ વાત શક્ય નથી. એટલે બહારના લોકોથી ચીતજો મિત્રો, ચેતજો.
પણ સંસદ સભ્ય તરીકે હિન્દુસ્તાનનો કોઈ પણ સંસદ સભ્ય એ ઈચ્છે તો એને સંસદ સભ્યની ગ્રાન્ટ એને જો છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારનો સંસદ સભ્ય અલીરાજપુર વાપરવું હોય તો વાપરી શકે છે. એ સંવિધાનની તાકાત છે મિત્રો. પણ અહીંયા કેટલાક મિત્રો આવીને સમાજને ગુમરાહ કરવાની વાત કરવા માંગે છે, વાત કરી રહ્યા છે. એમને હું અગમચેતી રીતે કહું છું કે તમારામાં તાકાત હોય, તમારામાં તાકાત હોય તો તમારી માત્ર અમારે દસ લાખ નથી જોઈતા, માત્ર ને માત્ર એક હજાર રૂપિયા ગ્રાન્ટ આ પાનવડ ગામમાં આપીને આવીને આપી શક્યા બહારના લોકો, તો એમને ખરા મરદ ગણીએ. અને કેટલાક આ વિસ્તારના લોકો એમ વાત કરે છે કે અમે સમાજ સુધારણાની વાત કરીએ, અમે લોકોની વાત કરીએ, અમે વિસ્તારના વિકાસની વાત કરીએ, તો કેટલાક લોકો તો એમના પૂર્વજો પંદર પંદર વર્ષ સુધી પંદર પંદર વર્ષ સુધી આ વિસ્તારના સંસદ સભ્ય તરીકે ચૂંટાઈને આ પ્રજાએ મોકલ્યા છે, તે દિવસે કેમ નતું દેખાયું, આજે કેમ એ લોકો આ વાત કરે છે? સત્તાની લાલચે વાત કરે છે. પણ મને હું તમને કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું અનુભવું છું કે આ ચોવીસ કલાકની કોઈ લાઇટ આપી હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપી છે. આ વિસ્તારના ખેડૂતોની કોઈ ચિંતા કરીને દર વર્ષે વગર માગ્યે છ હજાર રૂપિયા આપવાનું કોઈ કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું છે. એટલાથી પૂરું નથી થતું. અને આદિવાસીઓની કોઈ ચિંતા કરી હોય તો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કરી છે. હમણાં ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ યોજના હેઠળ દરેક ગામને સર્વે કરવાનું અને બાકી રહેતી સુવિધાઓ પૂરી પાડવાનું કોઈ યોજના બનાવવાનું કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું છે. ઘણા લોકો સંવિધાનની વાત કરે છે, ઘણા લોકો બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે, ઘણા લોકો ભગવાન બિરસા મુંડાની વાત કરે છે. ભગવાન બિરસા મુંડાનો જન્મ પંદરમી નવેમ્બર, આ પંદરમી નવેમ્બરને જનજાતીય ગૌરવ તરીકે ઉજવવાનું કામ કોઈ કર્યું હોય, જાહેર રજા આપવાનું કોઈ કામ કર્યું હોય તો આ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે કર્યું છે, ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત કરીએ, બાબા સાહેબ આંબેડકર જ્યાં ભણ્યા હતા, જ્યાં રહ્યા હતા અને જ્યાં જન્મ થયો હતો એવા પાંચ સ્થળો ઉપર પંચતીર્થ તરીકેની કોઈ યોજના બની બનાવી હોય આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આ લોકો માત્ર ને માત્ર સંવિધાનને આડે રાખીને કામ કરવાનું વાત કરે છે. બે હજાર ચોવીસની ચૂંટણી ચાલી રહી હતી, ત્યારે અમે લોકો સાંભળતા, અન્ય પક્ષના લોકો એવી વાતો કરતા કે આ નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે ત્યારે આ સંવિધાન ખતરામાં આવી જશે. મિત્રો, તમને કહેતા હું ગર્વ અને લાગણી અનુભવું છું કે ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ પાસઠ પાસઠ વખત સંવિધાનને બદલ્યું છે. નરેન્દ્રભાઈએ એને ટચ પણ નથી કર્યું, સંવિધાનને એને નમન કર્યું છે, વંદન કર્યું છે. અને માત્ર ને માત્ર કોંગ્રેસના મિત્રો હોય કે અન્ય કોઈ પાર્ટીના મિત્રો હોય, પોતે રાજકીય પાર્ટી ચલાવવું હોય તો ચલાવે, અમને એમાં કોઈ વાંધો નથી. પણ છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય